આહાહાહા, આજ તો બહુ ઠંડી છે કે કોઈ રવાતું જ નહીં. એ જબ્બર ટાઈટ વાય છે. જો કે આ તો 4 વાગ્યાના ઊંઘી રહ્યા છે, ઉઠતાય નહીં. આ તો જબ્બર ઠંડી છે, મને ઉઠીને ઊંઘવા દેજે. આ જબ્બર ટાઈટ વાય છે. આહાહાહાહાહાહાહા. જો ઊંઘવામાં ટાઈટ વાય છે. આહાહાહાહાહા, રવાતું જ નહીં. હા હા હા. જો કે જો હુઈ રહ્યા, 4 વાગ્યાના હુઈ રહ્યા છે હજુ તો. પેલું અધૂરો તો પૈ કાઢ્યો તો પણ ઊંઘ્યા તોય વાંધો નતો. પણ જો હેડો થાય છે તો ઊંઘવા જજો હાલ તો. હેડો હો હુઈ રહ્યા, પણ વાંધો નહીં.
હું ઠંડી છે આજ તો. મદન કાકા થોડો સાબા મેલી તો ગરમી આવી જાય. હું ઠંડી છે આજ તો. હું ઠંડી છે. અરે, હું ઠંડી છે. મદન કાકા પાસે જવા દે છે, સાબા મેલી તો થોડી ગરમી આવી જાય. અરે હું ઠંડી છે, રવરાતી નહીં. જબરજસ્ત ઠંડી છે. અરે હું ઠંડી છે, હું ઠંડી પડે. અરે હું ઠંડી છે.
ઓ શું છે જલાલ? ઉભા છે, જેવાન જગાડું. જેવાઉ.
ઠંડી.
આપણા પેલું દુઃખ છે પૂછી લે, માતાજી કોક આવ્યો છે તે.
માતા આવી છે?
ઓહો, પૂછી લેવું છે આજ તો, પૂછી લઈએ.
મદન કાકા, બોલો માં, હું પૂછું.
માં, મારા હગું નહીં આવતું.
અલે આ ઠંડી વાય છે માતા.
અરે શિયાળાનો લોહાણ બોહાણ ગોવાક ગુંદ બુંદ બોધવાક લગીર આના ટાઈટ વાય નક ઓઢવાનું એમ કયો
ઓઢવા બોઢવાનું આલો કોક મદન કાકા. પણ ઓઢવાનું અલગ હાલ હોય, ઓઢવાનું કોબળો બોબળો પડ્યો હોય તો.
કોબળો હાલો કોબળો.
આખે તાન તય ઉપર લ્યો સાનો લ્યો કોબળો.
હવે કોબળો હોય, ઠંડી બહાર નીકળે તો
આ બે ઓઢો બે.
તાર પાછું ઓઢી કાઢો હરખો.
ખબર પડે કે ઠંડી સેવી પડે છે.
લોહાણનું ગુંદ એવું ખાતા હોય તો
મેથી બેથી ખાતા હોય તો.
સાબા મેલો.
તાર લ્યો શું જ્યાં તાર
ગૌ આયા છે ને તે ભૂંડ આવતો હતો ને જોઈ ગયો તો વર રાખવા. તે સાદર બાદર નતો લઈ ગયો.
એવું છે.
હું તો આવતા આવતા બે વખત ભોયો પડી ગયો. એકણ હું રવરાય એવું ઠંડી સેવી પડે છે તાણ.
હા, અમે તો નેકળતા જ નહીં ઘર મને અપ્પુ થાય. આ ટાઈટ શિયાળો ચાલુ છે તારનો તારના નહીં નેકળતા અમે તો.
હા, નીકળો તાણે ખબર પડે ઠંડી સેવી કહેવાય. એ તો હોય તો રવરાતું જ નહીં.
લ્યો લ્યો હેડો હેડો તપાળું પેલા બસ આ પૈયે છીએ.
સાબા મેલી પો અમુ તાણ લેવડો તાન.
હેડો રાવણ
હેડો તપડી હેડો.
હેડો તપાળું હેડો.
હવે લેડો
બીપી ઘટી જાય તો પાછો એ તો ઘઉં તો ઓછા ભૂન ખાઈ જ ના જોય.
પણ જુઓ તો ખરા.
આપણે શું વાંધો છે?
પણ ઠંડી તો જુઓ.
ઠંડી પણ આ જો કે તાપ
મદન કાકા આવું થયું?
શું ભા બે હાથ જો અને આ બીપી ઘટી જાય છે.
ડીપી ઘટી જાય એવું થઈ ગયું હાલ તો.
તાણ જો.
હા, ઠંડી ચડી જાય હાલ તો.
ઠંડી સડી છે ને, અમે તો કીધું માતાજી આયા છે.
માતાજી આગુએ જોડે દીધું.
માતાજી આવો દેખાતી.
મોય બે જઈ નહીં.
હું મોય બે જાઉં આ ઠંડી.
મેં તો ના બે હારાય કે પછી ઘઉં કોણ લવાડ છે?
ઘઉં
તો વાંચી ઘરનો. બધા ઠંડી.
હું ઠંડી છે.
ઈશ્વરલાલ.
ઠંડી હું છે.
પણ બધા ઠંડી વાત છે, મોય બે જઈ પછી.
બીપી જો ઘટી જાવ એમ નમ કર્યા.
ઠંડી છે જુઓ તો ખરા.
જતા રહો રાતના. મોય બે જઈ નહીં.
પણ બીપી જો કે આગા પાછ થઈ જાય, કંટ્રોલમાં રાખ.
પણ આ ઓછું જ નહીં થતી ઠંડી.
પણ મોય
બહુ ઓછી થઈ જાય તો તાપ હળગાયો ને.
તાર મને નહીં વાતી ઠંડી.
પણ જો કા તોય ઓછી નહીં થતી ઠંડી.
આ તૈન તૈન કોપડા ઉડ્યા તો વાંધો ઠંડી વાય.
મોય બે હારો મોય.
શિયાળાની ઠંડી જબર પડે છે રે. અલ્યા, પેલો કોણ છે? લે, કોક છે. ધોળો ભૂત છે, ધોળો ભૂત.
શું છે?
અલ્યા, કોણ છો?
પાણી વાળું છું.
કોણ છો પણ?
જાકુબા છું.
અલ્યા જેકુબા, અત્યારે શું કરો છો?
રાતની લાઈટ થઈ જાય ને પાણી વાળું છું.
ઓહો હો. મોળી કોક છે તો ધોળો ભૂત આવ્યો મૂકું.
હું છું.
તમે છો?
હોવે.
અલ્યા, મૂકું રાણ ધોળો ભૂત આવ્યો. જેકુબા, અરે જેકુબા છે, જેકુબા છે. જેકુબા.
હો.
અત્યારે જો પાણી વાળો વસમાં જ ચાલુ કરી હું.
મેસેજ જોયો મેસેજ?
ના, હાલ મેસેજ તો નહીં જોયો.
હા, આવ્યો હાલ જ મેસેજ.
શું બતાવજો.
રાતની લાઈટ થઈ ગઈ.
ઓમ કરજો.
તાણ જોયો જ નહીં તમે?
ઓવે, આ મેં રાતનું થઈ ગયું આ તો.
તાણ.
તો કાઠું કર્યું છે.
કાઠું કર્યું છે ને.
હું વળી કોઈ વાળો ભરીને આપવા દીધું પાણી.
રાતની થઈ ગઈ છે તાણ.
ઓહો, તો આપણે કાઠું છે.
કાઠું.
હું તો ભજનમાં જોતો આજ તો.
હા.
તાણ હું.
ઓ.
હાલા ના જાય ભજનમાં એવા 200 રૂપિયા આલે છે, મને તો 1000 આલે તો હું તો ના જાઉં.
પણ જવાતું હોય એવું તાણ.
ઠરી ગયો આમ ભજન ગાતો ગાતો, ઠંડી નો આયો રે એવો ભજન ગાતો ગાતો આવ્યો તાણ.
હા.
તાણ હું.
ઓ.
આ મોઢામાં ત્યાં ધુમાડા નીકળી ગયા.
ઓહો.
તાણ.
તે ઠંડી જેવી પડે છે તો મારા જ નીકળે કે.
ઠંડી જબરજસ્ત છે આજ તો હું.
તાણ.
તાણ ઉંમર થઈ, આમ શેટા બેટા પહેરો નકા આ તો બધું યા આમ શિયાળાના કોકડું થઈ જાય, કોકડું ઠરી જવો.
સ્વેટર તો લાવ્યો છું પણ નહીં પહેર્યું.
તાણ હું શેટર પહેરવું પડે. લેડો ગોમના ચોપે જઈને તાપે.
લેડો તાણ.
નહીં મોટો મોટો જવા દે, પાણી બાણી તો વારસું કાલ. લેડો.
એકાદું ભજન તો સંભળાવો.
ભજન વાપરવું છે?
ઓહો.
ઠંડી ઉડી જાય હું ઠંડી વાળું.
હા, ઠંડી ઉડી જાય હું.
એ ઠંડી ઘુમેડે ગતિ જાય, ઠંડી ઠંડી જબર આઈ રે. નાસો તે.
નાસવું પડશે.
તાર નાસું પડે આ તો. એ ઠંડી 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 રે, ઠંડી ઢમઢોલ રે.
જગભા, આપણે તો કે આપણે બે જણા ગોમનો તો પછી કેટલા તાપુ છે.
હમ. ખાસા બધા તાપુ છે ને.
નહીં જવું આપણે, હેડો ને કે આ તો ના જવાય બધા હોય.
પણ આપણે શું વાંધો છે?
શેમ?
આપણે સારું જ કહું છે બધાને.
એવું છે?
તાપે જઈને તાન.
લેહડો તાણા. હા.
લેડો.
એ મે ઠંડી આઈ રે, ઠંડી આઈ રે, ઠંડી આઈ રે, ઠંડી આઈ રે.
કોઈ નહીં શિવબા ને.
શિવભા યાર, સમકાવો છે.
રામ રામ રોમ રોમ ના કરાય તારે ઠંડીના તો હાથ ના મળાવાય.
ઠંડી હું
ઠંડી વધારે પડે છે, જબરજસ્ત.
બેહો, બેહો, યાર,
ક્યાં જઈને આયા તાણે?
હા, હું તો બજારમાંથી આવ્યો.
ભજનમાં જતી.
ઓહો, તમે કેમ બધા હોય બેહી રહ્યા રાતે અડધી રાતના?
અમે નેસા બે હો.
ઈશ્વરલાલ ઠરી ગયા તા સાહેબ.
ના હોય.
કોકડું થઈ ગયા તા, કોકડું.
આ ઈશ્વરલાલ ખોરાક કરતા જ નહીં એટલે ઠરી જ જવું કે.
ખોરાક નહીં કરતા.
બધું લોહર ને બધું ખોખું પણ નહીં ખાતા.
ડુંગળી જ ખા કરે છે આખો દાડો.
લોહી બંધ થઈ ગયું હતી એવી ઠંડી મને તો લાગી હતી.
ગુંદ ને મેથીને બધું બોધો કીધું.
ખાતા હોય તો કોક ઠંડી ના આવે.
મેથી બેથી ખાતા હોય તો.
આ તો ડુંગળી બંધ થઈ એટલે પછી.
આ તમે લોહણ ખાઈ ખાઈને જેવા થયા છો.
શિવભા, તો એ તો ભજનમાં જાત પણ આ જેખુબા શું જતા?
આ જે ખુબાત પેણે શિખર પોણી વાળતા હતા.
પાણી વાળી તું ખબર નહીં.
અત્યારે જો કેમ પાણી વાળી?
અત્યારે શઈ લાઈટ હોય અત્યારે.
રાતની લાઈટ થઈ ગઈ.
હા.
તાણો મેસેજ નહીં જોયો ફોનમાં?
ના, મને તો ખબર જ નહીં યાર.
તાર રાત સરકારની લાઈટ, રાતની લાઈટ કઈને આવી છે.
આ મને નહીં ખબર તાર.
તાણ.
શાન નહીં કરી.
આજથી વળી.
કે મેસેજ આવ્યો એમ કેતા મને તો.
જો આમાં તારનો તાપ લાગતો તો ને આમાં ખબર પડે પોણત કર્યો, તારનો તાપ લાગતો તો ને તાણ.
હા, ઊંઘ આવી.
આમાં જો પોણતમાં.
ઓન દાડા તાપ લાગતો હતો.
ઓહો.
અમે રાતે મચ્છી તાન.
હવે રાતે કોબળો
રાતે લાઈટ કરી.
તાણ.
જવાનું.
ખબર જ નહીં.
પણ આ ના કીધું જગભાઈ કે રાતને મેસેજ આવ્યો.
કોઈ મેસેજ
હમણાં મને લોહી બંધ થઈ ગયું હતું ને, એવું તો હવે થાય લોહી બંધ થઈ
જોતા જ નહીં.
મારે પોણી વાળા શું પડેલા હતા નહીં.
લે ઈશ્વરલાલ, મેસેજ કોનો આવ્યો અડધી રાતે અત્યારે?
કોનો મેસેજ આવ્યો?
મજા પડી જઈ, મજા પડી જઈ.
એવું થયું ઈશ્વરલાલ, શું થયું?
મોદી છે તો હારો કે આ 2000 રૂપિયા નાખી દીધા.
એવું કરું
મોદીએ 2000 રૂપિયા નાખ્યા.
હા.
તાણ કેટલો સારો કહેવાય સરકાર.
હો સરકાર હું હારી કહેવાય. આ જો આ જે કુબા ન હોય મેં ટાઈટ થઈ જઈશ છીએ પોણી વાળી એટલે રાતની લાઈટ કઈ જાય.
2000 રૂપિયા નાખી દીધા, 2000 રૂપિયા.
હું 2000 નાખ્યા પણ
પડી ગયા, મેસેજ જોઈ લ્યો, 2000 રૂપિયા પડ્યા. જુઓ ખાલી જુઓ, 2000 રૂપિયા પડ્યા.
પણ આ તારના ઠરી ગયા તા.
અઠારી ગયા પૈસા બાર કૂદી રહ્યા છે.
પૈસા પડ્યા ક્યાં કૂદું છું?
હમણાં રાતી પોણી વાળા છે કે 2000 નીકળી જશે.
2000 રૂપિયા પડ્યા, ઠંડી બંડી ઉડી જાય. મારા સવારે 2000 રૂપિયા થઈને ઉપાડી જ લેવા છે.
મારે કાકો નામ નહીં ચલાવતા ઉતારા, મારે 2000 ના પડો.
પણ હું તો હજુ જીવું છું.
હું તો પોણી
તમારે માલો ખોળો છો આમ કઈ માલું ખોળ્યું છે.
હું તો પોણી બોણી
જો હુઈ જજો મોય જઈને. આ તો જોઈએ છે અમે તો.
સહી તમારું નામ સળાઈ ગયું.
ઈશ્વરલાલ, અત્યારે પૈસા ઉપાડ લ્યો, પછી કાલ રાતે ઠરશો એટલે પૈસા યાદ આવશે.
પણ
કે આ હાલ હારું કરી પણ પછી આમ ઠરશો.
ભાઈ શિવબા, અમાર પેલા રિહાઈન જતા રહ્યા નો.
દે કે.
એ તો તમે રાતે મોઢા સળાયા છો.
આમ ચડાઈ દે નમીનું.
પાસ બંધ સળી જાય.
તાણ લેવડોમાં 12 વાગે ઊંઘી જશે જઈને.
મન તો આજ તો ઊંઘ નહીં આવે. 2000 રૂપિયા વાળી ઉપાડે ને તાણે ઊંઘ આવે, નકર આજ તો ઊંઘ નહીં આવે રાતે.
હા, ઈશ્વરલાલ તો 2000 ઉપર તાણ ઊંઘશી જ.
મદદ કરા શિવબાન કહો એક ભજન કઈ નાખ.
શિવભાઈ, ભજન ગોક તાણ.
આડે ઉડી જાય.
ભજન ગાવું છે?
તાણ સાંજના બેઠા છે આપણે તાપવા.
પણ નાસ્તો કરા.
આવો કૂદી.
નાસ્તો ને.
તો ઉભા રહી દડો ગૌ તાન.
લેવડો.
ઠંડી ઉડાડીએ કે થોડી.
ઓહ, એ તૈયાર થઈ ગયા?
તૈયાર.
એ મારી વડિયાળી ના ફૂમતા ચાર, હે મારી અડુમણી, એ ફૂમતું ઝોલા ખાય.
રોગ આવશે તો શું કરે તું?
રોગ આવશે તો કોક કરશું. હે ફૂમતું.
અરે વરિયાળીનો તો 8 મહિના પાકવાની વાર છે, એ ફૂમતો પાછી જોય હાલ.
અને તમે તો એરંડા વાયા.
કોકડું થઈ ગયા છો ને.
એ તો પણ આ તો ભજન એવું છે.
ભજન.
ફૂમતો આમાં ફૂમતું ઝોલા ખાય.
હા.
તાને.
એમનામ ફૂમતું નહીં બાળો, 8 મહિના કોકડું વળી જાય ને તાણે બાળ્યો વારો.
પણ અમે લાઈટ રાતે થઈ પાઈ એટલે ફેર ગાવું પડશે. એ ફૂમતું ઝોલા ખાય છે, ફૂમતું ઝોલા ખાય છે, વરિયાળીનું ફૂમતું રે, રે મારું ફૂમતું ઝોલા ખાય છે, ફૂમતું ઝોલા ખાય છે. એ તો લેડો, અમે હવે ઘેર જતા રહો હવ.
એવું છે?
હવ, તમે તમારા ઘેર ને અમે અમારા ઘેર.
હારું હેડો તાન જતા.
હેડો જગબા, આપણા આપણા ઘેર હેડો.
શિવબા.
હા.
અરે મજા ના આવી જાય?
મજા આવી જાય ને.
પણ હારું થઈ ગયું, હારું કે તે.
તમે કીધું તારું કે સારું કરવાનું તો સારું થઈ ગયું હો.
હા.
એ વાત સાચી તમારી હો.
મજા આવી જાય.
મજા આવી ગઈ હો.
જય માતાજી મિત્રો, 2000 રૂપિયા પડ્યા ખાતામાં. હું તો હવારે જઈને ઉપર આવવાનો છું, પણ તમે બધા ઉપર લેજો હવારે જઈને.
અને જલ્દી જલ્દી ઉપાડી આવજો એટલે ગુંદ કચરિયું બચરિયું લાંબા ચાલે.
લોહાણા ખાજો.
આ લહાણ.
2000 બીજા ઓનલાઈન ખો.
રાતની લાઈટે થઈ ગઈ છે.
અરે મેથીના લાડવા બચજો પાછા.
એટલું તો કરો.
અને લાઈટ રાતની થઈ ગઈ એટલે કાટ પણ આવે.
પણ આવે.
પાણી વાળજો.
ખાજો, પોણી વાર રાત્રિ વાળવાનું. જય માતાજી મિત્રો, અમારી AB GUJARATI ચેનલને લાઈક કરો,
શેર કરો,
સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.
જોવાનું ભૂલતા નહીં.
અને શિયાળામાં સ્વેટર બેટર પહેરી નાખજો પાછા.